પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીના કોંગ્રેસ પર એ સીધા જ વાર સામે આવ્યા છે. કોંગ્રેસને આક્ષેપ કરવા સિવાય કંઈ ન આવડતું હોવાની વાત એ જીતુ વાઘાણીએ કરી છે.
રાજનીતિક ફાયદો લેવા નીકળેલી કોંગ્રેસ, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ કોંગ્રેસના આશીર્વાદથી વડાપ્રધાન નથી બન્યા, પણ આ પ્રકારની વાતો કરીને મત લેવા નીકળતા હોય તો ગુજરાતની જનતા પણ ખૂબ શાણી છે. ગુજરાતની જનતા જાણવા માંગે છે કોંગ્રેસના વિચારો, માનસિકતા એ કેવા પ્રકારની છે.
રાજ્યમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ચાલી રહી હતી, એ દરમિયાન કોંગ્રેસના નેતાઓએ વિવાદાસ્પદ નિવેદન બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સામે આપેલા નિવેદનને લઈને હવે રાજકીય માહોલ ગરમાઈ ચૂક્યો છે. પીએમ મોદી સામે કોંગ્રેસ નેતાની એ ટિપ્પણીનો મામલો ગુજરાતમાં હવે રાજકીય માહોલ ગરમાઈ ચૂક્યો છે. પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીના કોંગ્રેસ પર પીએમ મોદીએ આપેલા નિવેદન બાદ એ સીધા જ વાર સામે આવ્યા છે. કોંગ્રેસને આક્ષેપ કરવા સિવાય કંઈ ન આવડતું હોવાની વાત એ જીતુ વાઘાણીએ કરી છે. બિહારમાં કોંગ્રેસને ધોબી પછાડ મળી હોવાની વાત એ જીતુ વાઘાણીએ કરી છે. ગુજરાતમાં કોંગ્રેસના તમામ પ્રયાસો નિષ્ફળ ગયા હોવાની વાત રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ કરી. રાજનૈતિક આક્ષેપો કરી ગુજરાતમાં નીકળે તો સફળ નહીં થાય આવું પણ નિવેદન આપ્યું છે. કોંગ્રેસે કાયમ રાહુલ ગાંધીના નેતૃત્વમાં હાર જ જોઈ હોવાની વાત જીતુ વાઘાણીએ કરી છે અને સાથે જ વડાપ્રધાન માટે અપમાનજનક ભાષા એ દેશ ક્યારેય સહન નહીં કરે આવું જીતુ વાઘાણીએ નિવેદન આપ્યું છે. પીએમ મોદીએ દેશની જનતાના આશીર્વાદથી વડાપ્રધાન બન્યા છે, કોંગ્રેસના નથી. સમગ્ર દેશના વિકાસને કોંગ્રેસ સહન કરી શકતી ન હોવાની વાત જીતુ વાઘાણીએ કરી છે. ગુજરાત કોંગ્રેસ આ મુદ્દે પોતાનું સ્ટેન્ડ નક્કી કરવું જોઈએ કે શું વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે વિવાદાસ્પદ નિવેદન આપવા જોઈએ કે નહીં. કોંગ્રેસના નેતાઓએ આ મામલે સ્ટેન્ડ ક્લિયર કરવાને લઈને જીતુ વાઘાણીએ નિવેદન આપ્યું છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીના નિવેદનને લઈને ફરી એક વખત રાજનીતિ તેજ થઈ છે. કેમ કે વડગામના ધારાસભ્ય અને કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીના નિવેદન બાદ સતત કોંગ્રેસની સામે આક્રમક અંદાજની અંદર એ ભાજપના નેતાઓ અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જોવા મળી રહ્યા છે. તેવામાં જિગ્નેશ મેવાણીના વિરોધની અંદર વધુ એક નિવેદન એ જીતુ વાઘાણીએ આપ્યું છે. શું કહ્યું જીતુ વાઘાણીએ જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસના નેતાઓની સામે, સાંભળો.
જે પ્રકારે કોંગ્રેસ દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમના માટે જે પ્રકારના શબ્દ પ્રયોગો થયા છે, સરકાર એને સખ્ત શબ્દોમાં વખોડે છે. આ પ્રકારની અભદ્રતા કહી શકાય. દેશના વડાપ્રધાન માટે આ પ્રકારની વાતો કરવી એ હું માનું છું કે સમગ્ર ભારત વર્ષ એ ક્યારેય સહન ન કરે. બિહારમાં પણ માનનીય વડાપ્રધાન શ્રી, એમની માતુશ્રી, રાજ્યમાં અન્ય અન્ય રાજ્યમાં પણ એ પ્રકારના વાતો કરીને વડાપ્રધાનશ્રીની રાજનીતિક ફાયદો લેવા નીકળેલી કોંગ્રેસ બિહારમાં પણ ધોબી પછાટ મળી છે, અન્ય રાજ્યમાં પણ મળી છે. કુલ મળીને 21 રાજ્યોમાં એનડીએની સરકાર છે, જેમાં બે કેન્દ્ર શાસિત પ્રદેશ પણ આવી જાય છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ કોંગ્રેસના આશીર્વાદથી વડાપ્રધાન નથી બન્યા, દેશની જનતાના આશીર્વાદથી બન્યા છે. ત્રીજી વાર દેશની જનતાએ અને ગુજરાતમાં 30 વર્ષથી કોંગ્રેસને સત્તાની બહાર રાખી છે. ત્રણે ત્રણ લોકસભામાં એના શું હાલ થયા છે આપ સૌ જાણો છો. નરેન્દ્રભાઈએ પોતાની કણ કણને ક્ષણ ક્ષણ એ માત્ર ને માત્ર મા ભારતી એમનો વિકાસ થાય, જનતાનો વિકાસ થાય એના માટે સમર્પિત ભાવે આ ભારતને સ્વાભિમાન અપાવવાનું કામ, વૈશ્વિક સ્તરે એક નવું ભારત, મજબૂત ભારત સમયે સમયે વિશ્વને બતાવ્યું છે. આવું નેતૃત્વ કોંગ્રેસ સહન કરી શકતી નથી. એવા વખતે આ પ્રકારની ભાષા વિપક્ષ હોવો જોઈએ, વિપક્ષ મજબૂત હોવો જોઈએ. એમણે સરકારના કાન ખેંચવાનો પણ અધિકાર છે, ભારતીય જનતા પાર્ટીને સરકાર એવું માને છે. પણ આ પ્રકારની વાતો કરીને મત લેવા નીકળતા હોય તો ગુજરાતની જનતા પણ ખૂબ શાણી છે, સમજે છે, એનો જવાબ એ ચોક્કસ આપશે. પણ હું કોંગ્રેસને પૂછવા માંગુ છું, આ પ્રકારની ભાષામાં કેન્દ્રની કોંગ્રેસ, આદરણીય ખડગેજી અને આદરણીય રાહુલજી એ સંમત છે? એ ટ્વીટ કરીને જણાવે, ન હોય કે હોય, ગુજરાતની ચિંતા કરે છે. ગુજરાતની ચિંતા એ પહેલેથી કરે, પણ જનતા કોંગ્રેસને ઓળખે છે. ગુજરાત કોંગ્રેસને પણ પૂછવા માંગુ છું, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી માટેના વપરાયેલા આ શબ્દો દેશના વડાપ્રધાન છે, મેં કહ્યું એમ ટીકા કરી શકાતી હોય છે, પણ આ પ્રકારની ભાષા એ ક્યારેય કોઈ ભદ્ર સમાજમાં, કોઈ પણ સમાજમાં એ સ્વીકાર્ય નથી. ગુજરાત કોંગ્રેસ પણ આ પ્રકારના ભાષાને શબ્દના પ્રયોગ માટે એમનું સ્ટેન્ડ ક્લિયર કરે. ગુજરાતની જનતા જાણવા માંગે છે કોંગ્રેસના વિચારો, માનસિકતા એ કેવા પ્રકારની છે. આવી પણ હું માગણી એ કોંગ્રેસ પાસે કરું છું.